Under his dynamic leadership, Poojara Group has emerged as a dominant force in the mobile phone and tech retail sector, boasting a vast network of Poojara Telecom over 350 stores across the region.
RK યુનિવર્સિટીના જે તમામ પ્રોફેસર, વિદ્યાર્થી મિત્રો, બધાનો અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. સરસ વાક્યથી મને બહુ ગમે છે, હું ઘણી બધી વખત બોલતો હોઉં છું કે સૂરજ કી તરહ રોશન હોના હે ના તો જલના તો પડેગા ભાઈ. આ પ્રણામથી છે ને પરિણામ બદલી જાય. એ પ્રણામ તમારે તમારા માતા પિતાને કરવાનો છે. પગે લાગીને તમે જય શ્રી કૃષ્ણ કહો કે જય સિયારામ કહો, તમે જે માનતા હો, જે ધર્મમાં માનતા હો, પણ એનો ચરણ સ્પર્શ કર્યા વગર, એની આશીર્વાદ લીધા વગર ક્યારેય બહાર ન નીકળવું, જે હું કરું છું આજની તારીખમાં. આજની તારીખમાં મારા માતાજી 90 વર્ષના છે, એને પગે લાગ્યા વગર હું ઘરની બહાર ક્યારેય પગ નથી મૂકતો. આ મારી સફળતાનું એક સૌથી મોટામાં મોટું રહસ્ય છે. અને ખૂબ ખૂબ આગળ વધો એ મારી આપ સૌને શુભકામનાઓ છે. Thank you very much. Hari Om. Hari Om.